બિહારના રાજકારણમાં હજી પણ અનિશ્ચિતતાના વાદળો જોવા મળી રહ્યા છે. અટકળોના ગરમ થયેલા બજાર વચ્ચે સૂત્રો મુજબ આજે રાજીનામા અને શપથના એંધાણ છે. જો nitish kumar રાજીનામું આપે અને ફરી સરકાર બનાવે તો નવમી વખત તેઓ સીએમ બને તેવી સંભાવના વ્યક્ત કરાઈ રહી છે. જ્યારે ભાજપે તેઓની સાથે બે નાયબ સીએમ સ્પીકર પદ સાથે ડીલ કર્યાની પણ અટકળો વહેતી થઈ છે. તો બીજી તરફ સંભવિત નવા મંત્રીમંડળની ચર્ચાએ પણ જોર પકડ્યું છે. સૂત્રોનું માનીએ તો nitish kumar ઈચ્છે છે કે નવી સરકારના ગઠબંધનમાં સુશીલ મોદીને ફરી ડેપ્યુટી સીએમનું પદ મળે. નીતિશ કુમારની સાથે અગાઉ સુશીલ મોદી અનેકવાર ડેપ્યુટી સીએમની જવાબદારી સંભાળી ચૂક્યા છે. સૂત્રો મુજબ nitish kumar આજે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપી બપોરે જ ભાજપ સાથે નવી સરકારની રચના કરે તેવી શક્યતાની જે અટકળો છે તે સામે આવી રહી છે. જોકે nitish kumar ભલે સુશીલ મોદીને ડેપ્યુટી સીએમ તરીકે ઈચ્છતા હોય, પરંતુ હજી સુધી આ અટકળો વચ્ચે સુશીલ મોદીની પ્રતિક્રિયા આવવાની બાકી છે. સૂત્રો મુજબ બિહારના મુખ્યમંત્રી nitish kumar પોતાના ઘરે જેડીયુ અને ભાજપના ધારાસભ્યો માટે ભોજનનું આયોજન કરશે અને જે બાદ બંને દળોના ધારાસભ્યો પોતાનું સમર્થન પત્ર આપવા માટે રાજ્યપાલ પાસે જશે. સૂત્રોનું માનીએ તો નીતિશ કુમારના બે મંત્રીઓની જગ્યા બાબુ ફાસિસને મંત્રી બનાવવાની જે સંભાવનાઓ છે તેને વ્યક્ત કરાઈ રહી છે. તો આ તરફ તેજસ્વી યાદવે દાવો કર્યો કે બિહારમાં હજી પણ ખેલા થશે. તો એવી પણ અટકળો તેજ થઈ રહી છે કે nitish kumar રાજીનામું આપે તે પછી જ ભાજપ પોતાના પત્તા ખોલશે. ભરૂચમાં લોકસભાની ચૂંટણીનો ગરમાવો જોવા મળી રહ્યો છે. સાંસદ મનસુખ વસાવાનું નિવેદન સામે આવ્યું છે. ભરૂચ બેઠક ઉપર ત્રિપાખીયો જંગ ખેલાશે. ફૈઝલ પટેલના પોસ્ટરો અંગે પ્રતિક્રિયા સામે આવી છે. સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલ અંગે કોંગ્રેસ તરફથી ચાલતી ચર્ચા અને પુત્ર ફૈઝલ પટેલના શહેરમાં લાગેલા પોસ્ટરો અંગે સાંસદે પ્રતિક્રિયા આપી. તેમણે દાવો કર્યો કે ત્રિપાંખીયો જંગ પણ જીતશે તો ભાજપ જ.
કોંગ્રેસે પણ એ મુમતાઝ પટેલને અથવા તો ફૈઝલ પટેલને મૂકવાની છે વાત નક્કી છે. તો એના ભાગરૂપે કદાચ એમને પ્રચાર ચાલુ બી કર્યો હોય અને બેનરો પણ લગાડ્યા હોય કે ભરૂચ લોકસભામાં ત્રિપાંખીયો જંગ છે અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જે ઘટના ઘટી એને લઈને આપ આમ આદમી પાર્ટીએ એને કેટલાક ખોટા મુદ્દા પણ ઉછાળ્યા. એટલે સ્વાભાવિક છે કે ભરૂચ લોકસભા ની સીટનું બધા તરફ ધ્યાન છે. એને એક ઉમેદવાર તરીકે ચૈતર વસાવાને પણ આમ આદમી પાર્ટીએ એને પ્રોજેક્ટ કરી દીધું. એ રીતના કોંગ્રેસમાં પણ અહમદ પટેલ અને સુપુત્રી મુમતાજ પટેલ, ફૈઝલ સુપુત્ર મુમતાજ પટેલના નામો ચર્ચાઈ રહ્યા છે અને એ તો સ્વાભાવિક છે કે દરેકે દરેક પાર્ટી આ રીતના એના પોતપોતાના ઉમેદવારને પ્રોજેક્ટ કરવા માટે એ પ્રયત્નો કરી રહ્યા હશે. બંને ભાઈ બહેન છે એટલે પોલિટિકલી કદાચ વિષય મૂકતા હશે, પણ બંને ભાઈ બહેન આમને સામને કોઈ દિવસ હોઈ ના શકે. એમનો એ તો પાર્ટીનો આંતરિક મામલો છે, પાર્ટી એમનો જે નિર્ણય કરશે. અમારે તો શું છે, ભરૂચ લોકસભા હું સ્પષ્ટ કે પહેલેથી જ કહેતો આવ્યો છે, ક્યારેય સમજૂતી આપ સાથે થવાની જ નથી અને ત્રિપાખીય જંગ ભરૂચમાં લડાવવાનો છે. એ તો એમનો રાજકીય વ્યૂહરચના છે. એને કોઈ પણ દિવસ ભાઈ બહેન અને એટલું એવું પરિવાર જે છે અહમદ પટેલના જે સંસ્કારો બંને ભાઈ બહેનમાં છે, એટલે ક્યારેક પણ એ આમને સામને એ નહીં આવે. એ સમય આવશે ત્યારે તે દિવસે એમના પાર્ટીના જે વરિષ્ઠ લોકો જે નિર્ણય કરશે એ પ્રકારે જ થવાનું છે.
સમાચારોમાં હાલ.